મસ્ત.
હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. આજે છે ને અટાણે અમારા ઘરે આવ્યા છે મહેમાન. કેમ પૂજાબેન?
હા, જય માતાજી, રામ રામ બધાને.
હમ કોણ મહેમાન આવ્યું?
અને મમ્મીની.
તાર મમ્મી નહીં આવ્યા છે? એવું છે. તો અમારા ઘરે છે ને મહેમાન આવ્યા છે, તો મહેમાન માટે અમારે અટાણે બનાવવાના છે ભૂંગળા બટેટા. તો અમારે અહીંયા છે ને હા કઈ રીતે ભૂંગળા બટેટા બનાવીએ, આમ કેમ કહેવાય ને કે ભૂંગળા બટેટા બધાને ભાવે. પૂજાબેન, તમને ભૂંગળા બટેટા ભાવે? અમારા પૂજાબેન ભાવે, મને બહુ ભાવે. આમ કેમ કે ઓલમોસ્ટ છે ને બધાને નાનેથી મોટા લઈને ભૂંગળા બટેટા બધાને બહુ જ ભાવતા હોય. તો આજે છે ને અમે બનાવવાના છે લસણિયા ભૂંગળા બટેટા. તો કઈ રીતે અમે ભૂંગળા બટેટા બનાવીએ તો એ તમે છે ને વિડીયામાં બના રહેજો, એટલે તમને ખબર પડશે કે અમારા ઘરે ભૂંગળા બટેટા કઈ રીતે બનાવીએ. તો મહેમાન કોણ આવ્યું છે ને એ તમને દેખાડી દઈએ. કેમ છે? હા મીરુબેન. હા, હાલો હવે ફટાફટ હવે ભૂંગળા બટાટા બનાવવા મળીએ ને કઈ રીતે ભૂંગળા બટાટા બનાવીએ તમે પૂરો વિડીયો જોજો એટલે ખબર પડી જાય. ભૂંગળા બટાટા બનાવવાના છે એટલે લઈ લીધા છે મીડિયમ સાઈઝની બટેટી. આમ બટેટી ન કહેવાય ને બટાટા ન કહેવાય, એવડી મીડિયમ સાઈઝની છે ને દોઢ કિલો જેટલા બટાટા લઈ લીધા છે. તો આ બટાટા છે ને આમ જોઉં તમે ધૂળવાળા છે, એટલે પેલા તો છે ને સાફ કરવા જોઈએ, એટલે ધોવા જોઈએ. તો ફટાફટ હવે બટાટાને ધોઈ નાખીએ. બટાટા બધાય સાફ કરી નાખ્યા છે, ધોઈ નાખ્યા છે બે પાણી, ને હવે છે ને કુકરમાં બાફા મૂકી દઈએ. તો નાખી દઈએ કુકરમાં. બટાટાને છે ને કટિંગ નથી કરવા, આ નાના નાના છે એટલે બફાઈ જાય, નકર તો કટિંગ કરવા પડે, પણ નાના નાના છે ને એટલે બફાઈ જાય. તો આખે નાખે નાખી દઈએ ને હવે એમાં નાખી દઈએ જેટલું બફાય ને એટલું પાણી. એમાં થોડુંક હવે નાખી દઈએ મીઠું થોડુંક, કેમ કે ખારા થાય ને એમ હાવ મોડા ન થાય, તો સ્વાદ અનુસાર થોડુંક મીઠું નાખી દઈએ. મીઠું નાખી ને હવે કુકર ઢાંકી દઈએ એટલે આગળ બાફા મૂકી દઈએ બટેટાને. હું ગેસનો ચૂલો ચાલુ કરીને મૂકી દઈએ બાફા માટે. લે આ તો તૂટી ગયું. તો પેલે છે ને આજ કેવું થઈ, આજ લ્યો તૂટી ગયો ગેસનો ચૂલો. તો હવે છે ને આ ચૂલો મૂકવો જોઈએ, તો આ ચૂલો હળગાઈ નાખો. તો હવે મૂકી દઈએ બટેટા બાફવા માટે. તો છે ને બે ત્રણ હા સીટી થાય તો બટેટા બફાઈ જાય. બટેટા બફાય ત્યાં સુધીમાં છે ને થોડાક આપણે આ ભૂંગળા છે ને આ બે થાળી લીધી છે, તો આ ભૂંગળા છે ને અટાણે ઘડીક તપવા મૂકી દે. તમને બધાને ખબર હશે કે ચોમાસું છે તો ચોમાસામાં થોડોક કાવર લાગી જાય, તો ઘડીક છે ને બટન આ ભૂંગળાને આમ એમ કે હતપ કરવા મૂકી દે. તો ભૂંગળા હુકવી દીધા ને હવે છે ને લહણ ફોલવાનું છે, તો ફટાફટ બે કડી લહણ ફોલી નાખીએ, કેમ કે લહણ તો જાય ને લસણિયા ભૂંગળા બટેટા બનાવવાના છે એટલે. તો ફટાફટ હવે છે ને લસણ ફોલી નાખીએ.
તો લસણ ફોલ નાખ્યું છે ને, હવે એને શેપો કરવાનો છે, એટલે ચટણી બનાવવાની છે, એટલે શેપો તો કરવો જોઈએ, આખો આખો થોડો હાલે.
પૂજાબેન છે એ લહણનો સુંદો કરે ત્યાં સુધીમાં હું કોથમરી સુધારી નાખું. તો ફટાફટ કોથમરી સુધારવા માંડો, કેમ કે કોથમરી તો જોઈએ જ છે ને, બટેટા ભૂંગળા બટાવાના હોય એટલે. જો સીટી વાગવા માંડી આડી, હવે બટેટા પણ બફાઈ જાહે. તો ફટાફટ હવે કોથમરી સુધારવા માંડો. લસણનો સુંદો પણ કરી નાખ્યો છે ને હારે કોથમરી પણ સુધારીને કમ્પ્લીટ કરી નાખી.
બટાટા બફાઈ જાય, હવે બહાર લઈ લઈએ. તો બફાઈ જાય ને હવે સાલ પાડી નાખીએ.
હારે અમારે મીરુબેનને લઈ લીધો લાભ કા મીરુ? તો ફટાફટ હવે બટેટાની શાલ પાડી નાખે ધગે ને બેન ને બટેટાની શાલ પાડી નાખે ત્યાં સુધીમાં હું ભૂંગળા તળવા માંડું, કેમ કે ભૂંગળા જો આપણે સુકવા મૂક્યા હતા ને તો થોડાક તપી જશે એટલે મસ્ત ના ફૂલે એમ. તો ફટાફટ હવે ભૂંગળા તળવા માંડું. તેલ થઈ ગયું છે ફૂલ. બધા ભૂંગળા તળી નાખ્યા છે ને હવે શું કરવાનું છે? આપણે બટેટા વઘારવાનું છે ને, તો છે ને તેલ મૂકી દીધું, એમાં નાખી દીધું હળદર. હળદર ને વઘારી નાખી દીધી. હવે શું નાખવાનું છે? લસણની પેસ્ટ.
લસણની પેસ્ટ.
તો લસણ છે ને આપણે સુંદર કર્યો હતો તો એ નાખી દઈએ. સરખે થોડોક છે ને પાકવા દઈએ કા.
હા.
લસણ પાકી ગયું છે તો હવે એમાં નાખી દેવાનું છે લાલ મરચું. અમે છે ને બે ચમચી લાલ મરચું નાખ્યું છે, તો તમારે છે ને જેમ સ્વાદ અનુસાર નાખવાનું કા, જેટલું તીખું ખાવો એટલું.
હા, તીખા.
ને પછી નાખી દીધું પાણી. તો આવી રીતે છે ને પાણી નાખી દીધું. હવે ઘડીક એને છે ને મિક્સરને ઉકળવા દેવાનું, ચટણી થઈ જાય મસ્ત.
મસ્ત થઈ ગયા છે.
તો આપણે મસાલો હતો તો ઉકળી ગયો, તો હવે એમાં નાખી દેવાના છે આપણે બટેટા. મૂકી દઈએ, આખા બટેટા મૂકવાના છે આપણે ચટણીમાં. હજી એક બીજી વસ્તુ નાખવાની છે પણ હજી વાર છે કા, પછી નાખીએ કા.
હમ ના છે.
પેલા આવી રીતે છે ને પેલા બધા બટેટા નાખી દઈએ. બટેટા તો નાખ્યા છે પણ હજી એક મેન વસ્તુ નાખવાની છે, એ નાખો ને એટલે મસ્ત ના બટેટા ભૂંગળા બને. તો પેલા તો છે ને આપણે ચટણીમાં નાખેલા બટેટા છે ને એને હરખેથી મિક્સ કરી નાખવાના આવી રીતે. તો હવે નાખી દેવાની છે આપણે કોથમરી.
કેવી સુગંધ આવે હે! હજી એક વસ્તુ નાખશું એટલે મસ્ત સુગંધ આવશે કા? તો આવી રીતે છે ને આપણે બટેટાને મસ્ત મજાના આપણે વઘારી નાખ્યા છે. તો હવે છે ને આપણે એને હેઠા ઉતારવાના છે કા બેન?
હમ.
તો હેઠા ઉતારી લીધા છે બટેટા, હેઠા ઉતારી લીધા છે ને હવે આપણે શું નાખવાનું છે?
ટમેટા સોસ.
ટમેટા સોસ. તો હવે નાખી દઈએ આપણે ટમેટા સોસ. તો આવી રીતે છે ને ખટમ ખટમડા થઈ જાય કા, ખાટા મીઠા થઈ જાય. આમ જો જોતા જ મોઢામાં પાણી આવી જાય એવા Bateta bhungala બનાવ્યો, પણ ખાટા મીઠાનો ટેસ્ટ આવે મસ્તનો આવી રીતે બનાવીને એટલે. હવે બધાને સર્વ કરી દઈએ. તો આવો બધા તમે ભૂંગળા બટેટા ખાવા. તો આવી રીતે છે ને ભૂંગળા બટેટા બનીને તૈયાર થઈ ગયા છે અને બધા હવે છે ને જમવા બેઠી ગયા છે. ને અમારા આશુબેન શું આપે બધાને? ભૂંગળા.
ભૂંગળા, હાલો બધા ભૂંગળા ખાવા.
હા, ને અરે બટેટા ખાવા. તો જો આવી રીતે આપણે મસ્ત મજાના Bateta bhungala બનીને તૈયાર થઈ ગયા છે. અને અમારા હેતુભાઈ પણ ભૂંગળા બટેટા ખાય કા ભાઈ, કે ભૂંગળું ખાય? એ ભૂંગળું ખાય. જો કેવા લાગે હે? કેવા બેના?
મસ્ત.
અહીંયા અમારા પૂજાબેન. કેમ પૂજાબેન, કેવા બેના? હે, આવી રીતે અમે ભૂંગળા બટાટા બનાવીએ છીએ. તો કેવા લાગે એ કમેન્ટ કરીને કહેજો. તો ફટાફટ આવે છે ને ભૂંગળા બટાટા ખાવા મળીએ. આમ જો બટેટા હોય ને અરે ભૂંગળા હોય એટલે થોડું ખવાય. આ બધા છે ને ખાધા રાખ્યા છે, તો હું પણ હવે ખાવા માંડું. જમી લીધું ને આવી જ રીતે છે ને અમે ભૂંગળા બટાટા બનાવી. હા, સાદી અને સિમ્પલ રીતે અમે બનાવ્યા હતા, કેમ કે અમને છે ને આવી જ રીતે ભાવે. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય, ટાટા.